બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. એક સમયની વાત છે. બપોરનો વખત થયો. રસોઈઘરમાં રસોઈ તૈયાર થઈ રહી હતી. તે વખતે આંટા મારતા ઘનશ્યામને જોઈ સુવાસિની ભાભી બોલ્યા, શું ભૂખ લાગી છે? ચાલો હમણાં જ જમવાનું આપું છું. હા ભાભી, ભૂખ તો લાગી છે, પણ આજ મારાથી રોટલી શાક દાળ ભાત નહીં જમાય. ભાભીએ પૂછ્યું, કાં, શું થયું? પેટમાં દુખે છે? ભાભી, જુઓ ને, આ દાઢ દુખે છે. અરર, લ્યો તે કાંઈ ભૂખ્યું થોડું રહેવાય? ઘીની રાબ કરી દઉં. ના ભાભી, થોડોક શીરો કરી દો એટલું જ બસ છે. સારું કહીને સુવાસિની બાઈ બીજું બધું જ કામ પડતું મૂકી ઘનશ્યામ માટે શીરો બનાવવા લાગ્યા. શીરો બનાવ્યો અને કહ્યું, લ્યો ઘનશ્યામજી, તમે અને ઈચ્છારામજી બંને જમવા બેસો, એ પણ ક્યારના ભૂખ્યા થયા છે. બંને જણ જમવા બેઠા. ઘનશ્યામને શીરો પીરસાયો, ઈચ્છારામને રોટલી શાક દાળ ભાત પીરસાયા. ત્યારે ઘનશ્યામે પોતાના શીરામાંથી અડધો શીરો ઈચ્છારામજીને આપતા કહ્યું, આટલો બધો શીરો મારાથી નહીં જમાય. એ પછી કોળિયો તેને મોઢામાં મેલ્યો અને થોડીવાર મોંમાં આમ તેમ ચાવ્યો અને માંડ માંડ ગળા નીચે ઉતાર્યો એવી ચેષ્ટા કરી. એમ થોડું જમ્યા ને જળપાન કરી લીધું ને ઊભા થઈ ગયા. એ પછી મોં દબાવીને ઊંકારા કરતા પીડા થતી હોય તેવી સ્પષ્ટ ખ્યાલ આવ્યો. ત્યારે ભાભી રસોડાથી બહાર આવ્યા ને બોલ્યા, ઘનશ્યામ, ખૂબ પીડા થાય છે? હા ભાભી, જુઓ ને મારા મોઢામાં આ દાંત હલે છે તેથી પીડા ખૂબ થાય છે. તો વૈદ્ય પાસે જઈને ઈલાજ કરાવો ને કાં વસરામમામાના ભાઈ ભીમભાઈ દાઢ મંત્રે છે તો તેને બોલાવીએ? ના ભાભી, તેમને તમે જ જુઓ ને, આ દાંત હલે છે કહીને મોં પોઢું કર્યું. ત્યારે સુવાસિની બાઈ એ તેના મોઢામાં આંગળી નાખીને દેખાડેલી દાઢ જરાક હલાવી અને થોડીક પકડી અને કાઢી નાખી. ત્યારે ઘનશ્યામે બાજુમાં બીજી દાઢ પણ આંગળી મૂકીને બતાવી તો ભાભીએ એ પણ ધીમે રહીને હાથ પકડી અને કાઢી નાખી. પછી ઘનશ્યામે પોતાની જીભનું ટેરવું બતાવી ધીરે ધીરે આમ અનેક દાંત અને દાઢ ખેંચાવી લીધા અને આમ ઘનશ્યામ મહારાજે એક પછી એક બધા જ દાંત અને દાઢ બતાવ્યા અને ભાભીએ એ પકડીને કાઢી લીધા. અને પછી ઘનશ્યામ મહારાજ બોલ્યા, હાશ ભાભી, સરસ રીતે તમે તો મારા દાંત કાઢી લીધા. તમને દાંત કાઢતા બહુ સારું આવડે છે. જેને માખણમાંથી મોવાડો ના ખેંચી લો એમ. જરાય પીડા નહીં. અને આમ કરીને બધી જ બત્રીસી કાઢી લીધી. બત્રીસીની ઢગલી કરી એ જોઈ સુવાસિની બાઈના મનમાં વિચાર ઉઠ્યો, અરર, ઘનશ્યામજી હજુ નાના બાળક છે ને આખી બત્રીસી પડી ગઈ, હવે તેને ખવાશે કેમ કરીને? એમ વિચાર કરતાં કરતાં તે ઉદાસ થઈ બેઠા. તે વખતે ધર્મદેવ શાસ્ત્રનું પઠન કરતા હતા અને ભક્તિમાતાને મનુષ્ય દેહ વિશે શાસ્ત્રોક્ત ઉપદેશ કરતા હતા. કહેતા હતા, ઉપનિષદ કહે છે આ શરીર પ્રતિક્ષણ ખરી રહ્યું છે, પણ દેખાતું નથી. જ્યારે દેહના કંઈ ભાગમાં પીડા થાય ત્યારે આખો દેહ બેચેન બની જાય, ચિત્ત વ્યાકુળ થઈ જાય અને શરીર એ આત્માની સિતાર છે. એ તમારા હાથમાં છે કે તેમાંથી કેવા સૂર કાઢી રેલાવવા. તે વખતે એકાએક સુવાસિની બાઈને દૂરથી જોઈ ભક્તિમાતા તેની પાસે આવતા બોલ્યા, હે બાઈ, તમારે રસોડાનું કામ પૂરું થઈ ગયું અને ઘણીવારથી બહાર કેમ બેસી રહ્યા છો? શું કાંઈ દેહે ઠીક નથી ને કંઈ કસર જેવું કે પીડા જેવું થાય છે? થાક હોય તો જુઓ, થોડીવાર આરામ કરી લો, અમે રસોડું સંભાળીએ છે. ના દીદી, મને તો કાંઈ થયું નથી, પણ આ ઘનશ્યામને જુઓ ને, તેના મોઢામાંથી આખી બત્રીસી કઢાવી નાખી, એની ચિંતા છે. ભક્તિમાતા ઘનશ્યામ પાસે ગયા અને તેના મોઢા સામે જોયું ત્યારે એની બત્રીસી તો પૂરેપૂરી જોઈ. તેથી તે બોલ્યા, અરે સુવાસિની બાઈ, અહીંયા આવો, આવો તો ખરા, જુઓ તો ખરા આ ઘનશ્યામને, તેના મોઢામાંથી એક પણ દાંત પડ્યો નથી. સુવાસિની બાઈ ઘનશ્યામ પાસે આવ્યા અને જોયું તો બત્રીસી પૂરેપૂરી હતી. એટલે તે વિચારોના વમળમાં અટવાઈ ગયા ને ઘડીક ઘનશ્યામના મોં સામે જુએ તો ઘડીક બત્રીસીના ખેંચેલા દાંતની ઢગલી કરી હતી તેના સામે જુએ. આમ આશ્ચર્ય પામતા જાય અને જોતા જાય. આમ તેમણે ભક્તિમાતાને દાંતની ઢગલી બતાવતા કહ્યું, દીદી, જુઓ ને આ દાંતની ઢગલી મેં તેમના મોઢામાંથી કાઢ્યા છે.
અહીં અને આ ઢગલી અહીં કરી છે. તેમ બોલતાં તેને તે ઢગલીના દાંતને હાથમાં લીધા ત્યારે તેમને મોતી દેખાયા એટલે ઘડીભર તે હથેળીમાં લઈ જોતા રહ્યા. તે વખતે આકાશથી હંસ ઉડતા ઉડતા આવ્યા ને ટપ ટપ એ ઘનશ્યામજીની પ્રસાદી માનીને ચણીને ઊડી ગયા. એ જોઈ સુવાસિની બાઈએ ઘનશ્યામને પૂછ્યું, હે ભાઈ, આ શું ચરિત્ર કર્યું? અમારી સમજણમાં કાંઈ આવતું નથી. આમ અમને પરેશાન શાને કરો છો? આમાં સત્ય શું છે તે કાંઈ અમને સમજમાં આવતું નથી. મુખ મલકાવીને ઘનશ્યામજી પ્રસન્ન ચિત્તે બોલ્યા, ભાભી, તમને અમારા દાંત પડતા જોઈને બીજા મનુષ્યની પેઠે અમારા વિશે મનુષ્ય ભાવ આવ્યો તો તે ટાળી નાખવા સારું અમે એ ચરિત્ર બતાવ્યું. તે સાંભળી ભાભીએ બે હાથ જોડીને પ્રાર્થના કરતાં કહ્યું, હે ઘનશ્યામજી, આટલું ચરિત્ર જો તમે ન કર્યું હોત તો અમારી ખોટ ભાગત નહીં. તમે દયા કરીને ખોટ ટાળી તે બહુ સારું કર્યું, પણ હવે કોઈ દિવસ તમારા વિશે મનુષ્યભાવ ન આવે એવી દયા કરો. આવું સાંભળી ઘનશ્યામજી બોલ્યા, હે ભાભી, હવે તમોને કોઈ દિવસ મારા વિશે મનુષ્યભાવ થશે નહીં. હવે તમે જમવા જાઓ, ક્યારના અહીં ભૂખ્યા બેઠા છો. સુવાસિની બાઈ બોલ્યા, તો તમે પણ અમારી ભેળા ચાલો, તમે પણ થોડું જમીને બહાર આવ્યા છો માટે તમે પણ સાથે જમો. તે પછી ભક્તિમાતા સહિત ત્રણેય જણ સાથે રસોડામાં બેસીને જમ્યા. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.